નમસ્કાર મિત્રો, જોબ સરકારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત. તો આજે ફરી હું તમારા માટે એક માહિતીસભર વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આ વિડીયોની અંદર તમને સરકારી નોકરીની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા મિત્રો માટે ખૂબ જ ખુશીના સમાચાર છે. તો ગુજરાત સરકાર દ્વારા ચાલતા IAS study સેન્ટરોની અંદર વિવિધ પરીક્ષાઓની તૈયારી બિલકુલ ફ્રી કોચિંગ દ્વારા કરાવવામાં આવે છે. તો આ જે કોચિંગ ક્લાસો છે જેની અંદર પ્રવેશ મેળવવા માટેની પ્રવેશ પરીક્ષાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. જે મિત્રોને આ કોચિંગ ક્લાસોની અંદર પ્રવેશ લેવાનો છે તેવા મિત્રો માટે આ ખૂબ જ સારા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ વિડીયોની અંદર નીચે આપેલા મુદ્દાઓનો આપણે સમાવેશ કરીશું. તો મહત્વના મુદ્દાઓ જોઈએ મિત્રો, તો સેન્ટરની યાદી જોઈશું, દરેક સેન્ટર ખાતે ઉપલબ્ધ જગ્યાઓ જોઈશું, શૈક્ષણિક લાયકાત કેટલી હોય છે તે પણ આપણે ચર્ચા કરીશું, ઉમેદવારોની વયમર્યાદા કેટલી હોવી જોઈએ તે પણ ચર્ચા કરીશું, પ્રવેશ પરીક્ષા ફી, પરીક્ષાનો અભ્યાસક્રમ શું રહેશે તેની પણ ચર્ચા કરીશું અને અરજી કેવી રીતના કરવાની છે તે પણ આપણે જોઈશું. તો મિત્રો, ચાલો આપણે તેની ઓફિશિયલી વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવામાં આવેલી પીડીએફ ફાઇલમાંથી આ મહત્વના મુદ્દાઓની ચર્ચા કરીએ. તો મિત્રો, આ છે તેની ઓફિશિયલી વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવામાં આવેલી પીડીએફ ફાઇલ. તો અહીંયા કેસીજી દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે IAS study centre પ્રવેશ પરીક્ષા માટેની અગત્યની સૂચનાઓ. અગત્યની સૂચનાઓ જોઈએ તો IAS study centre દ્વારા વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ માટે વર્ષ 2026 માટેની પ્રવેશ પરીક્ષા 2025 માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ અરજીઓ ઓનલાઈન જમા કરાવવા માટેની છેલ્લી તારીખ 15/9/2025 રહેશે. જે ઉમેદવારોની અરજીની તારીખે 20 વર્ષ પૂર્ણ થતા હોય અને સ્નાતકનો કોર્સ કર્યો હોય કે સ્નાતક કક્ષાનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યો હોય તેવા ગુજરાત રાજ્યના વિદ્યાર્થી અથવા વ્યક્તિઓએ ક્રમ 1માં દર્શાવેલા ટોટલ 10 સેન્ટરો ખાતેના IAS study સેન્ટરની પ્રવેશ પરીક્ષા 2025 માટે ઓનલાઈન અરજી કરી શકે છે. પ્રવેશ પરીક્ષા 2025ના પરિણામના આધારે સંસ્થા દ્વારા જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે ત્યારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે. ઉક્ત પ્રવેશ પરીક્ષા 2025માં અરજી કરવા માટે નીચેની સૂચનાઓ જોવાની રહેશે. તો મિત્રો, અહીંયા કેટલા સ્ટડી સેન્ટરો છે? તો અહીંયા કુલ 10 સ્ટડી સેન્ટરો આપવામાં આવ્યા છે. તો તેને આપણે નામજોગ જોઈ લઈએ. ક્રમ નંબર 1ની અંદર ગોવિંદ ગુરુ યુનિવર્સિટી, ગોધરા, પંચમહાલ. 2 નંબરની અંદર સરદાર પટેલ યુનિવર્સિટી, વલ્લભ વિદ્યાનગર, આણંદ. 3 નંબરમાં જે સ્ટડી સેન્ટર છે તે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, સુરત. ચોથા નંબર ઉપર જે સ્ટડી સેન્ટર છે તે ક્રાંતિગુરુ કૃષ્ણ વર્મા યુનિવર્સિટી, કચ્છ, ભુજ.
પાંચમા નંબર ઉપર જે યુનિવર્સિટી છે તે મહારાજા કૃષ્ણકુમારજી ભાવનગર યુનિવર્સિટી. છ નંબરનું સ્ટડી સેન્ટર છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી રાજકોટ. સાતમા નંબરનું સ્ટડી સેન્ટર છે તે ભક્ત નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢ. આઠમા નંબરનું જે સ્ટડી સેન્ટર છે Gujarat Arts and Science College Ahmedabad. નવમા નંબરનું જે સ્ટડી સેન્ટર છે MNJ college Visnagar અને 10મા નંબરનું જે સ્ટડી સેન્ટર છે સરકારી કોલેજ ગાંધીનગરનો સમાવેશ થાય છે. સ્ટડી સેન્ટરમાં કેટલી સીટો ઉપલબ્ધ છે તેનું વિભાજન અહીંયા કરવામાં આવ્યું છે. અહીંયા એક સ્ટડી સેન્ટર ઉપર, એટલે કે એક સેન્ટર ઉપર કુલ 100 સીટો ઉપલબ્ધ હોય છે. તો મિત્રો, 10 સ્ટડી સેન્ટરનો મતલબ એવો થયો કે ઓલ ગુજરાતની અંદર 1000 સીટો માટે પ્રવેશ પરીક્ષા લેવામાં આવશે. તો અહીંયા જે કેટેગરી પ્રમાણે વિભાજન કરવામાં આવ્યું છે કે જનરલ માટે 41 ઉમેદવારો લેવામાં આવશે, એસસીના 7 લેવામાં આવશે, એસટીના 15, એસસીબીસીના 27, ઈડબ્લ્યુએસના 10, આમ કુલ 100 જગ્યાઓ એક સેન્ટર માટે ફાળવવામાં આવી છે. એટલે કે આખા ગુજરાતની અંદર 1000 વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે. અહીંયા સૂચના આપવામાં આવી છે કે ઉમેદવારોએ ઉક્ત સેન્ટર પૈકી જે સેન્ટર પસંદ કરવા માંગતા હોય તે સેન્ટર ઓનલાઈન અરજીમાં પસંદ કરવાનું રહેશે. તમને અહીંયા પોતાનું સેન્ટર પસંદ કરવાનો પણ ઓપ્શન આપવામાં આવશે. હવે મિત્રો, અહીંયા બધી અલગ અલગ જે સૂચનાઓ છે તે પણ આપવામાં આવી છે. હવે આપણે આગળ જોઈએ, શૈક્ષણિક લાયકાત શું હોવી જોઈએ? તો મિત્રો, કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર દ્વારા કાયદાથી સ્થાપિત માન્ય યુનિવર્સિટી અથવા ડીમ્ડ યુનિવર્સિટીમાંથી ગુજરાત રાજ્યમાં સ્નાતક થયેલા હોવા જોઈએ. બીજી સૂચના છે તેમાં લખ્યું છે કે ઉમેદવાર ભારતનો નાગરિક હોવો જોઈએ. ત્રીજી સૂચનામાં લખ્યું કે જાહેરાતમાં દર્શાવેલા તમામ કેટેગરીના ઉમેદવારોના કિસ્સામાં શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, સંબંધિત જાતિ પ્રમાણપત્ર, સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, આર્થિક રીતે નબળા વર્ગો માટે પાત્રતા પ્રમાણપત્ર તથા અન્ય ડોક્યુમેન્ટ્સ સંસ્થા દ્વારા જે તારીખે રજૂ કરવામાં જણાવવામાં આવે તે તારીખે ઉપસ્થિત રહી સરકારશ્રીની પ્રવર્તમાન સૂચનાઓને અનુસંધાને ધ્યાનમાં લેવામાં આવશે. જે ઉમેદવારો આમાં અરજી કરવા માંગે છે તે ઉમેદવારોની વયમર્યાદા શું હોવી જોઈએ? તો અહીંયા ઓછામાં ઓછા 20 વર્ષ અને વધુમાં વધુ 32 વર્ષ સુધી ઉમેદવારો અરજી કરી શકે છે. અને અનામત કેટેગરીના ઉમેદવારોને સરકારશ્રીના નિયમ મુજબ જે છૂટછાટ મળે છે એ છૂટછાટ અહીં મળવાપાત્ર થશે. તે તમારે અહીંયા આ સૂચનાઓમાંથી જોઈ લેવાનું રહેશે મિત્રો. હવે પ્રવેશ પરીક્ષા ફી, તમે આ કોચિંગ ક્લાસોમાં પ્રવેશ લેવા માટે ફોર્મ ભરો છો તો તમારે પ્રવેશ પરીક્ષા ફી કેટલી ભરવાની રહેશે તેની વાત કરી લઈએ. તો તમામ ઉમેદવારોએ પ્રવેશ પરીક્ષા ફી ભરવી ફરજિયાત છે. એટલે કે મિત્રો, અહીંયા કોઈ પણ કેટેગરીના ઉમેદવારોને પ્રવેશ પરીક્ષા ફીમાંથી છૂટછાટ આપવામાં આવી નથી. પ્રવેશ પરીક્ષા ફી રૂપિયા 300 તારીખ 2 સપ્ટેમ્બર 2025થી તારીખ 15 સપ્ટેમ્બર 2025 સુધી ઓનલાઈન મોડમાં જ ભરવાની રહેશે. અન્ય કોઈ રીતે ફી સ્વીકારવામાં આવશે નહીં, જેની સર્વ ઉમેદવારોએ નોંધ લેવાની રહેશે. પ્રવેશ પરીક્ષા ફી ભરવા માટે ઉમેદવારોએ આ આપવામાં આવેલી વેબસાઇટ ઉપર પેમેન્ટ પર ક્લિક કરી પ્રવેશ પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની રહેશે. તેમજ ભરેલી ફીની રિસીપ્ટ પણ મેળવી લેવાની પોતાની પાસે રાખવાની રહેશે. હવે મિત્રો, અલગ અલગ સૂચનાઓ આપવામાં આવી છે, તે પણ તમને જો લાગુ પડતી હોય તો તે તમારે આ પીડીએફમાંથી અભ્યાસ કરી લેવાનો રહેશે. હવે મિત્રો, પાંચમા નંબર ઉપર જે આપવામાં આવી છે માહિતી તે છે પ્રવેશ પરીક્ષા. પ્રવેશ પરીક્ષાની તારીખ, સમય, સ્થળ તેમજ અન્ય જરૂરી માહિતી હવે પછી વેબસાઇટ ઉપર જણાવવામાં આવશે. પ્રવેશ પરીક્ષાની તમામ માહિતી મેળવવા માટે તમારે ઓફિશિયલી વેબસાઇટ જોતા રહેવાનું રહેશે. ઉમેદવારે અરજી ફોર્મમાં દર્શાવેલા મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી પર પ્રવેશ પરીક્ષા સંબંધેની સૂચનાઓ આપવામાં આવશે. ઉમેદવારને પ્રવેશ પરીક્ષા માટે સેન્ટર કેન્દ્ર ફાળવવામાં આવે છે તે જ સેન્ટર કેન્દ્ર પર તેણે પરીક્ષા આપવાની રહેશે. પ્રવેશ પરીક્ષા માટે જનરલ સ્ટડીનું કુલ 200 ગુણના એમસીક્યુ મુજબ લેવામાં આવશે, જેની વિગતો નીચે મુજબ આપવામાં આવી છે. હેતુલક્ષી પ્રવેશ પરીક્ષા વિષય તો જનરલ સ્ટડી, કુલ પ્રશ્નો 100 રહેશે અને કુલ ગુણ રહેશે 200, એટલે કે 100 પ્રશ્નો હશે અને 200 માર્ક્સનું પેપર હશે. પ્રવેશ પરીક્ષા માટેનું કેન્દ્ર વિગતવાર કેન્દ્રની જાણ અંગે ઉમેદવારે પ્રવેશપત્ર હોલ ટિકિટ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાની રહેશે. અહીંયા તમારે પરીક્ષા દરમિયાન કઈ રીતના ઓપ્શનો ટીક કરવાના છે તેની પણ માહિતી આપવામાં આવી છે. આ માહિતી પણ તમારે પીડીએફ ડાઉનલોડ કરી અને તેમાંથી આનો અભ્યાસ કરી લેવાનો છે. હવે અહીંયા કેટલા માર્ક્સ માઇનસ ગણાશે તો ખોટા જવાબ બદલ પ્રશ્નના 33% ગુણ બાદ કરવામાં આવશે, એટલે કે સાચા જવાબના માર્ક્સમાંથી 33% ગુણ તમારા એક પ્રશ્ન ખોટો પડે તો તે બાદ કરવામાં આવશે. આ સંપૂર્ણ માહિતી પરીક્ષાલક્ષી અહીંયા આપવામાં આવી છે. હવે મિત્રો, આપણે આગળ જોઈએ કે પરીક્ષાનો અભ્યાસક્રમ અહીંયા આપવામાં આવ્યો છે. તો અહીંયા કુલ 11 ટોપિક ને કવર કરવામાં આવ્યા છે. તો આપણે આ 11 ટોપિકનો તમારે અભ્યાસ આ 200 માર્ક્સ માટે કરવાનો છે. તેનો પરીક્ષાનો સમય તમારા માટે 2 કલાકનો રહેશે. તો ચાલો હવે આગળ જોઈએ મિત્રો, તો અરજી કેવી રીતના કરશો? અરજી કરવાની રીત અહીંયા 6 નંબરની સૂચનામાં આપવામાં આવી છે. તો ઓનલાઈન અરજીપત્રક ભરવા અંગેનું માર્ગદર્શન મેળવવા માટે નીચેની લિંક પર તમારે ક્લિક કરવાનું રહેશે. આ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે તમને સંપૂર્ણ માહિતી આ ફોર્મ ભરવાની મળી જશે. 7 નંબરની અંદર તમને આ પરીક્ષાની સંપૂર્ણ સૂચનાઓ આપી દેવામાં આવી છે. વૈકલ્પિક એમસીક્યુ બેઝડ હેતુલક્ષી પ્રકારની પરીક્ષા માટે પ્રવેશ પરીક્ષા ફી ભરનાર ઉમેદવારોએ પ્રવેશપત્ર વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાનો રહેશે. પ્રવેશપત્ર ડાઉનલોડ કરવાની તારીખ અને સમય વેબસાઇટ ઉપર દર્શાવવામાં આવશે. પ્રવેશપત્ર વગર પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. પરીક્ષા શરૂ થવાના 30 મિનિટ પહેલા તમારે પરીક્ષા સેન્ટર ઉપર હાજર થવાનું રહેશે. તો મિત્રો, આ છે સંપૂર્ણ પરીક્ષાના સમયની માહિતી. તો મિત્રો, આનો પણ તમારે બિલકુલ કેરફુલી રીતના અભ્યાસ કરવાનો રહેશે. અહીંયા 8 નંબરના મુદ્દામાં પ્રવેશ પરીક્ષાના પ્રશ્નપત્ર અંગેની સૂચનાઓ આપવામાં આવી છે. જનરલ સ્ટડી પેપર 200 માર્કનું રહેશે. પ્રશ્ન હેતુલક્ષી પ્રકારના રહેશે. ઉક્ત પરીક્ષા આપવી ફરજિયાત છે. જો ઉમેદવાર પેપરમાં ગેરહાજર હશે તો તેવા ઉમેદવારની ગણતરી કરવામાં આવશે નહીં. એટલે કે મિત્રો, જેને આ કોચિંગ ક્લાસની અંદર ફ્રીમાં કોચિંગ લેવાનું છે તેવા મિત્રોએ ફરજિયાત આ પરીક્ષા આપવાની રહેશે. તેમાં મેળવેલા ગુણના આધારે મેરિટ બનાવવામાં આવશે, એટલે તમારે ફરજિયાત હાજર રહેવાનું રહેશે. તમારે પરીક્ષા કેમ આપવાની છે તે અહીંયા પૂરતી માહિતી આપી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતી ગુજરાત સરકાર દ્વારા ચાલતા IAS study સેન્ટરોમાં વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાના કોચિંગ માટે વર્ષ 2025-26 માટેની પ્રવેશ પરીક્ષા 2025 માટે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તેનો વીડિયો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ જોબ સરકારીને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયોને તમે લાઈક કરો અને આ વીડિયો તમારા મિત્રોને પણ શેર કરો કે તેઓ પણ આ પ્રવેશ પરીક્ષાની માહિતી મેળવે અને પ્રવેશ પરીક્ષા માટે ઓનલાઈન અરજી કરી શકે. તો મિત્રો, આભાર, ધન્યવાદ.